નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે પેટીએમ એટલે કે 197 કોમ્યુનિકેશનના શેર વિશે વાત કરવાના છે, કેમ કે આ શેરમાં એક એવો ટાર્ગેટ આપવામાં આવ્યો છે જે તમને અચરજમાં મૂકી શકે છે, કેમ કે 2000 રૂપિયાની પાર આ શેર જશે એવું બ્રોકરેજ હાઉસ જણાવે છે. તો આ શેરમાં કેમ આટલો મોટો ટાર્ગેટ આપવામાં આવ્યો અને કેટલા ટાઈમમાં આ ટાર્ગેટ પર જઈ શકશે શેર, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ પેટીએમના શેર હોય તો તમારે આગળ શું કરવું એની માહિતી મળી રહે, અથવા પછી તમે ખરીદી કરવા માંગતા હો તો પણ તમને બ્રોકરેજનો આ રિપોર્ટ જાણી તમે નિર્ણય લઈ શકો. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, અથવા ઓનલાઈન આ બ્રોકરેજના જે રિપોર્ટ બહાર પડે છે એ પણ તમે રિસર્ચ કરીને જોઈ શકો છો. પછી તમે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરી શકો છો. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ ગ્લોબલ બ્રોકરેજ ફર્મ ગોલ્ડમેન સેક્સે આ પેમેન્ટ કંપની 197 communication એટલે કે પેટીએમના શેરોને ન્યુટ્રલથી અપગ્રેડ કરી બાય રેટિંગ આપી છે. તેની સાથે જ બ્રોકરેજે પેટીએમના શેર માટે ટાર્ગેટ પ્રાઇસ 705 રૂપિયાથી વધારી 1570 રૂપિયા કરી દીધી છે. બ્રોકરેજે ફર્મે 100%થી પણ વધારેની વૃદ્ધિ કરી છે અને નવો ટાર્ગેટ ગુરુવારના બંધ ભાવથી 21% અપસાઇડ દર્શાવે છે. એટલે કે બ્રોકરેજ હાઉસ છે ગોલ્ડમેન સેક્સ અને કંપની પેટીએમના શેરને ન્યુટ્રલ રેટિંગથી અપગ્રેડ કરી બાય રેટિંગ આપી છે અને 705 રૂપિયાથી ટાર્ગેટ વધારી 1570 રૂપિયા કરી દીધું, જે ગુરુવારના બંધ ભાવથી આપણને 21% અપસાઇડ દર્શાવે છે. પછી વાત કરીએ કે રેગ્યુલેટરી માહોલમાં સુધારો અને માર્કેટ શેરમાં રિકવરી પણ જોવા મળી છે. એટલે કે ગોલ્ડમેન સેક્સનું માનવું છે કે રેગ્યુલેટરી દબાણ જેનાથી પહેલા શેર પર ભારે અસર નાખી હતી તે હવે ધીમે ધીમે ઘટી રહ્યું છે અને તેના સકારાત્મક પ્રભાવ દેખાવાના શરૂ થઈ ગયા છે પેટીએમના શેરમાં. પછી વાત કરીએ કે અર્નિંગ વિઝિબિલિટી પણ સારી છે. કંપનીની ઘણી મહત્વપૂર્ણ પ્રોડક્ટ્સનું રીલોન્ચ. બ્રોકરેજનો અંદાજ છે કે આવનારા સમયમાં પેટીએમની 20% પ્લસ રેવન્યુ વૃદ્ધિ જળવાઈ શકે છે. પછી વાત કરીએ કે ગોલ્ડમેન સેક્સ એમ પણ કહ્યું કે આવનારા 1થી 2 વર્ષોમાં પેમેન્ટ ચાર્જેસ, મોટા રેગ્યુલેટરી સુધારા અથવા માર્કેટ શેર વધવાથી પેટીએમને વધારે ફાયદો થઈ શકે છે. બ્રોકરેજના અનુસાર આગામી 3થી 4 વર્ષોમાં એબિટા માર્જિન બમણાથી પણ વધારે થઈ શકે છે. ગયા મહિને એક્સિસ કેપિટલે રિડ્યુસથી ડબલ અપગ્રેડ કરીને બાય રેટિંગ કરી હતી આ શેરની અને ટાર્ગેટ 1500 રૂપિયા નક્કી કર્યો હતો. આ પેટીએમ પર એક્સપર્ટ દ્વારા આપવામાં આવેલો બીજો સૌથી ઊંચો ટાર્ગેટ છે, જે સૌથી ઊંચો ટાર્ગેટ છે વેન્ચુરા સિક્યોરિટીસે 2074 રૂપિયાનો આપ્યો છે. પેટીએમના શેરને કવર કરીને 19 એક્સપર્ટમાંથી 12 ખરીદી, 5 હોલ્ડ અને 2 સેલ રેટિંગ આપ્યું છે. ગુરુવારે પેટીએમના શેર 0.51%ના વધી 1293 રૂપિયા ઉપર બંધ થયા હતા. અપગ્રેડ છતાંય ગોલ્ડમેન સેક્સે ટાર્ગેટ પેટીએમનો આઈપીઓ પ્રાઇસથી 2150થી 27% નીચે છે, જ્યારે વર્તમાન શેરની કિંમત આઈપીઓ પ્રાઇસથી 40% ઓછી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી પેટીએમના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ ખરીદીની સલાહ આપે છે. એક નહીં, ત્રણ ત્રણ બ્રોકરેજ હાઉસ અને સૌથી મોટો ટાર્ગેટ આ શેરમાં 2074 રૂપિયાનો આપવામાં આવે છે વેન્ચુરા સિક્યોરિટીઝ દ્વારા. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર પણ શેર કરજો અને આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો.